આ આખો દાડો કોમ જ પડાય પડાય કરી, બીજું ઊંધી ઊંધી શું ઓન કોમ છે? એટલે તારી ભુવાજીએ કીધું તું કે જવાને સાધવા, આ કોમ પડાય પડાય કરે, હું કોમ યો કાકા.
લાવે પોણી.
ઓય બેસો લ્યો.
લાય તા. લે આ હમું બોલ, હવે હમું બોલ અત્યારે.
એટલે બોલું જ છું ને તાણી હામું, તમારે કોઈ ફોન નહીં.
હોવે, બુઠામાં કર, હમણાં મેલ દેજે મારે.
લેજો તમારા ખાખડા લેજો.
હોવે,
આખો દાડો લોહી પીજો.
લે મેલ દે હેઠ લોટો.
મેલ દીધો.
ના ના, હવે ઊંઘી જાવ આમ અડધી રાત નો.
હું મારા ભાઈબંધના ઘેર જાઉં.
લે આ તા નહીં જાવ, કાળી ચૌદશ છે, ખબર નહીં આજ?
લે કાળી ચૌદશ છે આજ.
હા,
કાકા પહેલા ના કહો, હું વહેલા જ જોતો મારા ભાઈબંધના ઘેર.
તાર શું કોમ હે તાર ભાઈ બંધા કર?
કોમ છે એમ પપ્પે ટેટા લાયા, તમે જ કદી લઈ આલતા જ નહીં.
લે એટલા તો લીયા લ્યા હે ટેટા તને.
ચો લઈ આલ્યા?
તા શું હે તાર નહીં લીયા લે ટેટા તને?
કશું નહીં લઈ આવ્યું.
લે આ ટેટા લીયા લ્યા હે તો કે નહીં લીયા લ્યા?
આજ હું અહીંયા ઘેર જઉં ટેટા લેવા.
નહીં જાવ, સોનો માનો ઊંઘી જા તાર.
હારો હાડો.
હોવે,
ફોન બનાવીને જતો રહ્યો. ઘડીક વાર ઊંઘવા દો. કાકા હુઈ જો,
ઊંઘી જા.
હું તો હુઈ જાયો, તમે હુઈ જો.
હારું, અમે તો ઊંઘ્યા, તું ઊંઘી જાય અડધી રાત નો.
કશું આખો દાડો
હોવે,
પાણી મંગાવે, ઘડીક વાર ચા મંગાવી, આમ તેમ મંગાવી મંગાવી અમને જ પૂરા કરી.
એટલે સોનું મોનું ઊંઘી જા ને અત્યારે હવે બોલ બોલ કર્યા વગર.
હારું તમે હુઈ જાઓ. હા મા કાકુ બની હુઈ જાય, હવે બનાવીને જાવડી નીકળી જુ. હુઈ ગયા હુઈ ગયા. યાર મોસાનું ઠકણું નહીં. ત્યાં જોતા આવ ખરી હુઈ જાય. હા હુઈ ગયેલા જ છે. અને આ જલ્દી સેટઅપ કરવું પડશે. એ ભુવાજી બોલાવે. એટલે આ કૂતરા લોહી પીજો એક કાળો. કાકો છેડે આવતા જ નહીં. જોવા દેજો ને કે પા તો સટકી જાય, ચેડ હેડે જ આવી પા. એ ચોપા આજ ના ખખડતો, આજ ખખડતો જ ના તું. આજ હું જ ખખડાવું, ખખડતો ના. હા એમ જાવડી નીકળી જવા દો. લે ખખડે તમ જો મારા કાકાને ખબર પડે ને બેડા ભાજી નાખી. બસ ઓમ રાખવા દો, ચો ગાવડા આવે.
પોર તો કોઈ મેળ આવ્યો નહીં, 12 મહિના જતા રહ્યા છે અને ગરીબીમાં દાડા કાઢ્યા છે. પણ આજ તો હવે કોક સારું એવું વળગાડ આ થઈ જાય અને આ મેર કરી નાખે તો તો કરોડપતિ બની જવું છે. પણ રાજુ ચોપે આવ્યો તાણે બતી જ પડે હરી. એટલે રાજુ
હા ભુવાજી, ઓવા
તું આવી ગયો તો હેડ તાણ, આપણે ઘણી વાર નહીં કરવાની, ટાઈમ તો થઈ ગયો છે.
મારા કાકા નહીં કીધું પણ ના,
તાર કાકા નહીં કીધું ને તો શું વાંધો છે, તો આવશે હવે આપણે 2-3 વાગે હવે.
વેલા બૈડા ભાજી જાય મારા.
એટલે કશું ના ભાગે પુડા, હું નહીં બેઠો યાર.
ઓવે એમ હેડો.
હોવે લે આપણે આ વસ્તુ લઈ લે અને હાસવીને રાખજે પાછો.
હા હા
હોવે કે ભોય બોય મિલતો નહીં.
હા,
હોવે નકર જો આવશે તારા હંગાત પાછું.
ઓવે ના ના, બીક તો લાગે પણ ભુવાજી ના કે
અને બિયા તો નહીં તું રાતનો, એવું એમ ને? શું કે હારો?
કોઈ કોઈ નહીં.
તો મને શું સંભળાણું ઊંધું ઊંધું તાણે.
A few moments later.
પોણી અમને વાળો ને, અમારે રાતને હેરાન થવાનું.
અલ્યા તારે
આ રાભોજી છે ને, એટલે પેલા ઊંઝ્યા કે હે રાભાજી,
કોણ લ્યા?
એટલે પોણી વાળ્યું છે, ઉભા થો કે
આ એક તો ઊંઘવા દે તમે.
મારે પેલું તૂટમ તૂટા થાય રહ્યું તમારે ઓલે કરીને થોડો એટલે ઉભા થો.
એટલે લાલભા આવો.
હા, કશું આબુ નહીં, એટલે મોડ થાય રહ્યું.
ક્યાં હતા રાતના ભૂલા પડે તમે?
પોણી વળે તમારે.
અલ્યા તમે હા
ફોન કરે તો ફોન ઉપાડતા નહીં.
ફોન ખબર જ નહીં મને કોઈ, ઊંઘી ગયો તમે તો.
એટલે તમે જબર છો, એવું છે ઊંઘ રાખો.
બસ એટલે ઊંઘ આવી હતી આજ તો જબર. કોણ
પોણી વાળી હડો.
ઉભા રહો, હું મારા છોકરાને લઈ લઉં.
હા લે,
બોલો લે બટે. લે લાલભા મારો છોકરો.
હવે તમને ખબર તમારે જોડે ઊંઘ્યું હોય.
લે પણ નહીં હાલ તો હોય ઊંઝો તો માર જોડે જ ઊંઝો હોય ઈ રહ્યો.
હે જે ચે કરતા હે?
ઓય તે કહો ને
લે આ ગોદડું, આ તો ગોદડું એકલું પડ્યું હોય.
તે નહીં હોય. એક તો કાળી ચૌદશ ને આ ગયો છો કણ.
પણ તમારે ઓર રાખે, પણ તમે મોટા છો
એટલે પણ હોય જ ઊંઝ્યા અમે બે જોડે જોડે.
તો હવે
મન કે હું મારા ભાઈબંધના જોડે જઈને આવું.
અને પેલું પોણ જાહે એનું શું થાય
એટલે પોણી તો જીવ તેલ લેવા, પણ મારા છોકરાને નહીં ગોતવાનો વાત કરો તમે.
તાણ?
હું મારા છોકરાને મેલીને કોઈ પોણી મારવા જાઉં?
તો હવે શું કરશો કહો? હવે શું કરશો કહો? હડો
મારે ગોતવા જવું પડશે. તમે આવો
એટલે હડો આવું.
હડો તાન ઉભા રહો.
મારે ઊંઘ આવતી હતી, મારે પી લીધું હતું, હવે હું હોઈ જુ જઈને.
ને આ એક તો ઉપાધિ કરીને હું નહીં જોજો ચિયો જતો રહ્યો.
આ ફોન લઈ રહ્યો વળી પાછો ગોચ્યો વળી.
એ ઉભા રહો, ઉભા હેડો.
લે આ જ્યો ચોકન લાલભાઈ જ્યો છે ચોકન.
ઓ હેડો, આ વાટ વાટ હેડે છે.
હેડો. લે આ મને
રાતનો છે જોયો છે ને એમ કહું.
તાઈ કોણ મન કે મારા ભાઈબંધના ઘરે જઈને આવું મૂકે.
એવું તમારે પૂછાય ને કે ચમ જાવું રાતનું ઘરે?
હુએ પૂછ્યું મૂકો નહીં જાવ અત્યારે ઊંઘી જા, મારે હવાય ખાટલામાં નહીં જાવ અડધી રાતનો.
હાલી હડો ગોતો હાડો.
એમ તો ઊંઘ્યો માર જોડે બે ભેગા મી બે.
એવું?
હુએ અને આ શિક્ષા નેહરી જો હાડી કરી મને ખબર જ નહીં કો.
ઓહો, હાર લ્યો જડશે છે, હમણાં જ જડશે.
હેડો તા.
ચોક બેઠો હોય છે ભાઈબંધ ભેગો.
હુએ હાલ હાલ લે ભરો કરું.
બતી કરો બધા ફોન. બસ મારા ભત્રીજા લઈ રહ્યા અંગત.
લઈ લો હેડો.
ભત્રીજા ઊભો થાય.
હા, એટલે શું છે કાકા, તમે હાલ તરત પાણી તો આયા છો, કોકને વા રાબાજી નતું વાળો કેતા પાણી
રાપાજીને તો વાળવાની હતી પણ ના પાડી.
ચમ
એ છોકરો ખોઈ ગયો હોય.
હુએ
એ છોકરો ખોજી તો આપણે શું કરે?
એટલે લેવા જાવ ગોતવા જાવ હેડ ને.
તો તમારા છોકરાને તમારે રાખવી પડે કે તાન?
એટલે લાલભાઈ હેડો ને.
ના ના હેડ હેડી.
હા રોડો આવું નહીં તાન.
ટોપો ખોલો ને તમે, હેડો ફટાફટ ઉતાર કરો.
અરે કાકા, હું આવું જ ખરા, પણ મને રોકેટ લઈ આલો પડશે તમારે.
હા એટલે તારે જબર કરી દીધું રાતનું અડધી રાતે ટેટા માગે.
તમે મને પમદારનો વાયદો જ કરેલો હોય કે રોકેટ લઈ આલવાના ગોમો જાય એટલે
હાર હડો ગામમાં જવા દો.
હેડો લાલભાઈ.
લઈ આલો પડશે હો.
હારું હારું હડો.
આની થોડોક ની પાસે ખૂબ હદે દોશે
અરે હા હા લઈ આલું.
ઉભો પાસે.
લાલભાઈ તમે તો શું કરો હો?
આ મારા કાકા જોબ જ નહીં હમ કરતો.
ચોપો બનાવતા નહીં તમે હારો, પણ ચોપો હારો રાખો.
એટલે આ ઢોરો લોહી પી જાય, શું વાત કરું. લડ
હેડો હેડો.
ભત્રીજા હેડ કે શું હજી?
હા હેડો.
આ રહ્યો કે લ્યા.
એટલે ભત્રીજા દુકાન તો બંધ છે.
હા, ના મારે રોકેટ જુઓ ગમે તે કરીને તમે દુકાન ખોલાવો.
એટલે તો જબર.
લાલબા શું હોય કણ?
એટલે આને તો ટેટા ટેટા કરતો.
એટલે ટેટા નથી લેવા તમારે? ટેટા નહીં પડી, મારા છોકરાને નહીં પડી?
એટલે સાચી વાત, ગોતો આયા છે ગોચે જ ખરી.
ગોતો આપણે હવે તમે ટેટા લેવા જાવ એમાં 3-4 કલાક કરશો હવે.
હવે 2 મિનિટ ઉભા રહો, આ દુકાન બંધ છે, પેલા ફોન કરું.
મારે રોકેટ જુઓ ને માને આ તમે તાર જો ને હું ત્યાં બેઠો.
જો ઉભા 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 ફોન કર્યા.
લાલભાઈ હેડો ને. પણ તમે મને શું લેવા ઘરે લઈને આવ્યા હતા?
પણ 2 મિનિટ શાંત રાખ, હું ફોન કરું.
એટલે તમે
મારે તરત ડેટા જોવે રોકેટ.
લાલબા તમે તો જબર કર્યું.
ઉભા રહો, ફોન લાગ્યો. આ અડધી રાતે ફોન કરો, કોક તો ઊંઝા હોય. હલો, હા શેઠ કેટલા હતા? હોઈ ગયા એમ? એક લોકેટનું બોક્સ આલવા આવો ને, મારા ભત્રીજો રિહાણો છે. ઓવે હાર તે આપણે ચોકમાં ઊભા, ચાર રસ્તા આપણે ચોક ઈયો હાલવા મેલો ખાલી. એ હારું, પૈસા પૈસા તો વહેલા આવી તો હું હાલ દઈશ તમને, પૈસા શું કેમ ટેન્શન લો હો. એ હારું, એ જે થાય એ તો. એ હારું.
આ
લાલબા, તમે તો જબર કરી હો.
પેલા ઉભા રહો ખાલી 2 મિનિટ હો.
શું 2 મિનિટ?
પેલો હાલવા આવે, ટેટા આવે
અરે કલાક તો વન વે થઈ ગયો, ફોન કરતા કરતા તમારે શું તમારા લોકેટ.
તો લોકેટ લોકેટ કરે તો પણ પેલો રીહણો છે એને પેલા આ બધું ને મારે પણ ફોટો એક તમે ખોયો છે મારે. એ હેડકે.
અરે પણ રોકેટ લાવો, મારે રોકેટ જોવે.
એટલે હેડને અત્યારે તું હેડજે.
એટલે આવે હાલવા, હેડ ને તું ઊભો થા.
આખું પેકેટ જોવે પાછું.
હા, આખું પેકેટ મંગાવ્યું છે.
સારું લાલબા, લઈ લો હળો હવે.
મારે હવે પેલે 500 છૂટી ઉતરવાની છે.
એ શું કરવાનું તને? આ છોકરા આવું કરે, શું કરવાનું?
આટલે ઉભા રહો, આટલે ઉભા રહો.
તારે દાડા લોહી પી જાય, રાતે લોહી પી જાય છે મારે.
એટલે લાલબા જીતે રહ્યો. એટલે મારે મોડ થાય.
એટલે આ આયા, આ આયા જો.
એટલે ગોમમાં
એટલે લેજો લેજો, તમારે લોકેટ લેજો. મારા કાકા મને એમ કરે, હું પેલા ટુબલો જતો તો ના આવતો રહ્યો.
ઓય લાવો ઓય.
ના ના, કશું વાંધો નહીં, લ્યો.
એટલે હવે મારો છોકરો હોય ગોમમાં આવ્યા તો દેખાતો નહીં, શું કરવાનું કહો હવે?
એટલે જડસી ચેક બેઠો છે ભાઈ બના આગળ.
શું જડશે જડશે? આ પણ ગોમમાં નહીં દેખાતો, હવે જવાનું છે પણ ગોતવા એને કહો.
ના ના, હજી હજી હડો.
જડજો.
એટલે રાબાજી, એટલે આખું બજાર ફરી વળ્યા બા, તમારો છોકરો છે જડે ના.
હા લાલબા, એટલે આ જ્યો ચોકણ આખી બજાર ફરી વળે પણ જડતો નહીં. ગયો ચમણા રહ્યો.
લ્યો હડો હવે ઘરમાં આવી તો ઘરે છે કોક ના આગળ બેઠો છે.
ના કરે
એટલે કાકા હું તો થાકી રહ્યો, હું તો નહીં આવતો જો.
તાર લોકેટ આવી એટલે થાજી જ રહ્યો હે ને વાત કરે.
ઓવે.
એટલે પણ આપણે કેટલું રગડા બજારમાં બજારમાં કેટલે ભર્યા.
એટલે લાલબા ઘરે તો એમ ના જવાય ડાયરેક્ટ, મારે તો મારા છોકરા નહીં જવા.
અલ્યા પણ મારી વાત તો હબળો, પણ એમ કહું એટલે આજુબાજુ ચેક હશે.
એટલે એ સાચી, પણ મારે કરવાનું શું? મારે તો છોકરાને ગોતો કે નહીં મારે હવે?
અલ્યા ગમે મળી જાય તમને, શું ટેન્શન લ્યો
મારે તો એને કરવું લાગે.
તમે? તાર આશીર્વાદ ગોત છે આપણે બસ.
સારું.
હું નહીં ગોતારો આખી રાત, હું જતો રહીશ ઘરે પાછો.
ના ના, એટલે ગોતો તું તો હું જાય છે બસ ઘરે જઈને.
સારું.
લ્યો હડો આપણે.
હા, પહોંચી ગયા. પણ ચમ તું હાથ પકડી રાખે છે એ?
આ ભુવાજી એમનો.
હા, એટલે બીક તો નહીં લાગતી ને તને?
ના ના, આપણે જ કોઈ દાડો બીક નહીં લાગતી.
ઓ બિયા તો નહીં પાછો?
ના, આપણે કા બીવો?
તો તું તો મને બીવરાય પાછો.
ના ના, એવું નહીં, આપણે બીવાતા જ નહીં.
એ આ જગ્યા સારી છે હારી. ઓય બેસી જા. લાય, તું તો પુડા યાર બિયા છે ઘણો.
ના ના લ્યા, એવું નહીં.
ચક્કુ લાય, ચક્કુ ચેજ્યું.
અરે
અને શું ખાઈ ગયો કે શું તું?
ખાવાનું નહીં લાયા
અલે આ દશમન ખાવા નહીં લાયો, આ તો ઓય નાખવાનો તો હમણાં વળગાડ આવશે.
તો?
શું હાલશો આપણે?
લે હુઆ જ હું ખાઈ ગયો સાલે ને.
એ રાજ છે અંદર લગી રહી તો રાખજે તો એટલું હવે, નક આવશે તારા હંગાત.
હુઆ છે છે. હા હા, એ બા ભુવાજી,
કૂતરું, એટલે કૂતરું છે ક્યાં બિયાય હે તું તો યાર.
લ્યા ભુવાજી, આપણે બીક લાગે લ્યા. આવું ના કાયા તો છોકરા રમે આવું
છોકરા ના રમે.
તો.
તું હવે અંદર બેજો, બાઈન ના નેહરતો પાછો.
યો તાણી બે. હા ભુવાજી,
હા.
લાવ બાકી છે હજી. શું હોય?
કોઈ નહીં.
તું શાંતિ રાખ, તને મળશે ઘડીક રે. યાર તારી હવે બે તો આવી ગયા પહેલથી ને લે. ઘડીક શાંતિ રાખજો, તમારે મળશે. ઓ જોયું ને, ભુવાનું નામ છે ગમે પરમણા આવતા રે ચેડા કૂતરાના રૂપે.
આઈ જોઈને આઈ જોઈને આઈ જોઈને.
હોવે
તમારું નામ એવું મોટું
હોવે કેજો પેલું લાવ્યો હતી હું ચવાણું હતું ઈ.
લાજુ.
લો ખાઈ જાયજો તમે. કોઈ રાખ્યું છે જ નહીં અંદર લેતું એ તો. આ સાઈડ આવતો રે, કે બેઠી ગયો પાછો.
આવું કરો આવું.
એટલે તને જોવા લાયો શાંતિ રાખ કે તું જોઈ ઘડીક.
હા હા હા, લેબુ લાવજો ખાવ
એટલે ખાવા નથી લાયો પૈસા બધું.
તો.
તું ઘડીક શાંતિ રાખ ને, બગાડીશ તું હમણાં તોડવું પડશે હોય, હમણાં તોડતાય નહીં હારા લાગે.
ઓ અગરબત્તીમાં ઘેર પડી મને પેલા નાખો લેતા હોય.
તારું ના કોમ આવે હોય કણે.
ચમ
હોવે
હળગાવ કી
હળગતી નહીં.
શું છે?
શું જોવા તારે?
આ બલુર જાય, આ જે પેલું બલુર જાય
લે હું બલૂન નું નથી કેતો, તું શાંતિ રાખ કે કરે.
તો તું કહો.
એ ખર્ચી છે. આ બે તમારી. હા ઓવે
એ હારું, કોને કીધું તમે?
એ તને ના ખબર પડે.
આ મુએ કીધું એટલે
લે આ તારી અગરબત્તી હળગતી નહીં. નક્કી રીસે બળ્યું લાગે હાર્યું આજ. હળજી હળજી ચમ મોમ છે આજ.
હળગી હળગી ગઈ.
હળજી તો જી છે, પણ હવે આ નવી વિધિ કરવી પડશે.
વાહ, શું કરવાનું?
તારા સંપલ રે ને કાઢીને મેલ દે સાઈડમાં.
ના કૂતરા લઈ જાય, નવા લાયા છે,
અલ્યા ના લઈ જાય, કૂતરો નહીં તો કૂતરાનું રૂપ છે.
લઈ ગયો.
મેચન
હા, શું કરો?
ઓર રાખજે,
આ ચકડી ચો થાય,
એ સકેડી હળગાવાની છે.
ચો થાય મારી બેટી ઓમ હતી.
ઓવે
હા, શું થાય હે?
આ આખો દાડો નાટક જ કરતું હોય, બીજું કઈ આવડતું જ નહીં.
એટલે લાલભા, મારો છોકરો છે દેખાતો નહીં, હવે મારે શું કરવાનું કહો?
હા, એટલે સાચી વાત, આખું બજાર ફરી વળે પણ તમારો છોકરો જ ના જડ્યો.
એટલે દેખાતો નહીં પણ કોઈક અવાજ વપરાય રહો લાલભા.
એટલે મને કશું અંબારને વાત કરો, અવાજ કશું આવતો નહીં હોય તો.
એ કાલ લોકો વપરાય રહ્યો લાલભા, કોક બોલે હેરું.
એટલે ઉવે ઉવે
તું ઘડીક બેહી જા.
કોક અવાજ આવે છે, કોક અવાજ આવે.
એટલે બેસી જો એમ કીધું
અરે આપણે નહીં કહેતા, વાત કરે છે તું એ શી.
તો.
એ મારા છોકરાનો અવાજ છે લાલભા.
હા,
આ છોકરો હંગાત છે, બીઆઈ રહ્યો.
હવે મારા છોકરાનો અવાજ છે.
ના ના, તારા રૂપ નહીં બતાવું,
એ
તમારો છોકરો નક્કી?
તું હંગાત રે.
હોવે મારા છોકરાનો અવાજ આવ્યો ને.
એટલે તમારો છોકરો હોય શું કરતો હશે?
હા, રાતનો.
મને શી ખબર, મારા છોકરાનો અવાજ આવ્યો પણ લાલભા.
એટલે આજ પણ કાળી ચૌદશ છે ને,
હોવે આજ તો કાળી ચૌદશ તો છે.
તો આ પૂછ આયા લાગે.
હોવે નક્કી કોક કરવું પડશે હવે.
એટલે હોય દવા કરવી પડશે હવે. અરે કોઈને હંગત જાય નહીં તમારો છોકરો, સમજ્યા?
હોવે હા, આ તમ થાય જો કે પણ
કેટલા બોકા પાડા પણ
એટલે ઉવે
બોકા જેટલા પાડે છે.
વાત આપણો મારી,
હા લાલભા,
તમારો છોકરો બિયા તો નહીં ને કાલે?
લાલભા બીયા તો નહીં પણ મોદો થઈ જાય તો.
એટલે કશું ના થાય, તમારો છોકરો મોટો નહીં, તમારે કરણ જેવડો જ છે.
મોટો જ છે પણ મને બીક લાગે થોડી.
તો હું કરણને હવે બીવરાવા મેલું છું.
કરો હારોડો મેલો તાન બીયા ખરી નહીં લ્યા.
ઉવે જ ને તાણ હો, ઉવે હોય બિયા હમણાં જો તમે ભૂવો હાચો હે ખોટો, હમણાં તોડા જો વારું વારું.
હારોડો કોક કરો લા મોટે ટાબા
લ્યો.
આ કેટલા ઓડું
ઓમ કરી મોટી દી ઓમ.
એટલે આ ઓમ નહીં આવડતો શું?
હા ઓમ મોટી દે.
હા એમ, હા આપણે વયનું ઊભા રહા, એને મેલો.
લાલબા આપણે લે
આ મુચી બાતી જવું
તું તો વસન જાણે.
કેમણા જા ઓય હેડો, ઓય
આમ છે
હા, આપણે બોલ્યા પણ ઊભા રહો
ઓય હેડો, શેઠો હેડો તો શેઠો હેડો લે. ઓય
રાપાજી, આપણે નહીં બોલવું.
આપણે ચૂપચાપ
ઓવે એને જવા દે.
જા.
એમને બેહી રહેજો, તું બોલતો નહીં, બિયાતો નહીં પાછો.
હા હા,
તારે પીવા નહીં રાખ્યું લે, તું ચેમ લે લોહી પીવા આવ્યો હોય?
તો
હા, લોહી પીનારું તો આવશે હમણાં જ. અવાજ આવ્યો? એ ખાઈ ના જાતો, ખાઈ ના જાતો, ઉપર સાઈડમાં મેલવા દે, હમણાં આવશે તો હોય કણ માગવા હોય, મેલવા દે ને.
રાપાજી, આ ટેટા લાયા છે ને, પણ ટેટાનો સદુપયોગ કરા આપણે,
હા લાલબા, હા હા લાલબા, રેડી વાત છે.
સમજ્યા?
સાચી વાત, સમજી ગયો સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
તમે સમજ્યા વાતને? હું શું કહેવા માગું? આ ટેટા એમાં નાખી નાખીને બેવરાવે એમને, સમજ્યા?
ઓવે
એટલે રાપાજી, હું ટેટો હળગાવું રહો પા.
હા બોલો લાલબા, બોલો. હડકા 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 હડજો હડજો બોલો.
એ કોક આવ્યું કાકા. એ લ્યા,
તો બીએ નહીં, બીએ નહીં, આ તો લોકેટ વાળી છે, લોકેટ વાળી. હોવે, તાર બી આવવાનું નહીં. એ આવ્યું, એ આવ્યું. કોઈ
કાકા કાકા.
કોકી કાકા તારું લેવું પડ્યું પેલા કણ જા.
લેબુ નહીં ખાવું.
ના પાડે લે. આ લોકેટ આવ્યું.
આ બધું હું જ કરું રો.
મારે ને ગયા રાત પોર તો કોઈ નતું આવ્યું, પણ હું તો બધી બાજુ ના આવ્યું લે. આ તો એટલે ચોકે મિલતે હાર્યું આવી ગયું હોય કણ ક્યાં જા હવે. હા હા હા. આયુ તોડ તોડ તોડ, આયુ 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 આયુ, તોડજો ઉપર રે. પેલા રાજુ કેજો.
આ માં માસી
આ મોરે મોરે તો આયુ બાપા રે.
એટલે શું કરો રાપે છે તો?
શું લે?
અલે રાભાજી
શું હતું?
આ કાકા
તું ત્યાં તો
હપ હપ.
પણ ફૂ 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 ફૂ
તોડીને હા
એ એ ઉભા ઉભા ઉભા.
ફૂ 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 ફૂ.
એ તમે ઉભા રહેજો ઘડીક. આ શું કહે ઉભા શાંતિ રાખો.
એ ભૂત હતું લાલભા.
એવું?
જગર
હા,
અલ્યા ભૂત નતું, શાંતિ રાખો ને. એ કરણ હતો.
ભૂત નતો જગર કરણ હતો.
કારણ હતો એમ.
એ એ ઉભો,
ઓવે.
અલ્યા તાણા મોને કહેતો તો કઉ તું બીઆઈ ની બીઆઈ ની કહું.
એ એ ઉભા ઉભા, એ બંધા બંધા ઉભા. એ તું કેમ આવતો રે? તને ના નથી પાડી મેં?
એ માં બાબા ના ઠીકાણ ગયો હતો.
ઓય હાલ રાહ દેજો વાત.
મારા ભાઈબંધ ના કાન જતો મારા.
એ બસ ઘરે, એ ઘરે જઈને વાત જવા દેજો. એ કરણ હતો.
વાત કરો, કોઈ બિયા તો નતો જો કોઈ પૂતહીન.
મોટી મોટી ફાકડા હોય, અમને ફાટીને હાથમાં આવી ગઈ હતી મારા બેઠિયા.
એટલે બિયા જબર તું અને મન કે હાલ ખાલી કરણ આવે તો એમને એમ તો એ કે નહીં બિયા તો અને કે તું આટલી ભૂતા છે ને ઉભો રે હાસુકરો પર તો તો બે ફોન થઈને પડે ભોય રે.
ઓવે. અલ્યા હા, એટલે કરણ, અલ્યા કરણ આ આયો. હવે તો રોલમાં બહાર નીકળ્યા હતા, બિયાણા આવે વાત કરે.
એલા કરણ આવે જો હવે. ઓય
એટલે કાકા હું હોય તો હું કોણ હોય, હું ઉભો છું.
અલ્યા એટલે ઓવે, એટલે રાભાજી આ
કરણ તો હારે લાલબા. લાલબા કોણ છે?
તા કોણ હે?
કોણ હે?
આ કોણ છે? રૂમાલ લેજે.
અલે.
લાલભા થોડો આયુ.